હળવદ નજીક ધનાળા ગામના પાટીયા પાસેથી અમદાવાદ બાજુથી આવતી કારનું ટાયર ફાટ્યું હતું અને અકસ્માત સર્જાયો હતો, જે ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થયેલ છે. જાણવા મળતી વિગત પ્રમાણે માળિયા હળવદ હાઈવે રોડ ઉપર હળવદ નજીક આવેલા ધનાળા ગામના પાટીયા પાસે પેટ્રોલ પંપ આવેલ છે અને તે પેટ્રોલ પંપ સામેથી અમદાવાદ બાજુથી આવતી અને માળિયા તરફ જતી એક કારનું ટાયર અકસ્માતે ફાટ્યું હતું અને ટાયર ફાટવાના કારણે અકસ્માતમાં તે કાર સામેના રોડ ઉપર કૂદીને આવી ગઈ હતી. જોકે સદનસીબે જ્યારે આ દુર્ઘટના બની ત્યારે સામેના રોડ ઉપર કોઈ વાહન કે કોઈ વ્યક્તિ ન હતા, જેથી કરીને કોઈ જીવલેણ અકસ્માત આ દુર્ઘટનામાં સર્જાયેલ નથી, પરંતુ કારની અંદર બેઠેલા વ્યક્તિઓને નાના મોટી ઈજા થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. વધુમાં જાણવા મળતી વિગત પ્રમાણે અમદાવાદ તરફથી આવતી અને માળિયા તરફ જતી આ કારની અંદર કોઈ દર્દીને તેના સગાવાલા લઈને માળિયા તરફ જઈ રહ્યા હતા ત્યારે અકસ્માતનો બનાવ બન્યો હતો અને કારનું ટાયર જ્યારે ફાટ્યું ત્યારે કાર ચલાવી રહેલ મહિલા ડ્રાઈવર દ્વારા તે કારના સ્ટેરિંગને કંટ્રોલ કરવામાં આવતા મોટી દુર્ઘટના સહેજમાં ટળી છે અને અકસ્માતના આ બનાવમાં કોઈ જીવલેણ ઘટના બની નથી. જોકે અકસ્માતનો આ બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થયો હોય તેનો વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.